જય સ્વામિનારાયણ. દુઃખનો આલય કે તો દુઃખાલય એટલે સંસાર. આ જગતની અંદર જન્મ ધારણ કર્યા પછી કોઈ મનુષ્ય, કોઈ વ્યક્તિ અમીર હોય, શ્રીમંત હોય કે સામાન્ય પરિસ્થિતિના હોય, પણ એવી એક પણ વ્યક્તિ નથી કે એને પૂછવામાં આવે કે તમે દુઃખનો અનુભવ કર્યો છે કે નથી કર્યો. જે કોઈ આ દુનિયાની અંદર જન્મ ધારણ કર્યા પછી આવ્યા છે એને સુખના પણ અનુભવો થયા છે અને દુઃખના પણ અનુભવ થયા છે, પણ બંને સોપાનની અંદર લોકો સુખની આશા રાખે છે, કોઈ દુઃખની આશા ક્યારે રાખતા નથી. સુખના સમુદ્રની અંદર હિલોળા કરતા હોય છતાં પણ બે હાથ જોડી પરમાત્માને પ્રાર્થના કરતા હોય કે હે મહારાજ, કાયમ સુખી રાખજો. દુઃખ હોય છતાં રોજ સવારે સાંજથી સો વાર પરમાત્માને પ્રાર્થના કરતા હોય કે હે મહારાજ, હવે આ દુઃખનું શરૂ આવે તો સારું, કંઈક તો સુખની કિરણ બતાવો. તો દુઃખ કોઈને ગમતું નથી, પછી ચાહે એવી વ્યક્તિ હોય. અને યાદ રાખો કે જે દુઃખ આવે છે લગભગ મોટા પ્રમાણમાં આપણે જાતે જ ખેડ કરીને વાવેલું આપણે લણતા હોઈએ છીએ. જો સુખની અંદર તમે જીવન જીવી રહ્યા છો તો યાદ રાખો કે એ સુખને સાચવવા માટે તમારે સાવધાન રહેવું પડશે. જો પાંચ વસ્તુ એને તમે ગ્રહણ કરી એ લાઈન ઉપર તમે ગયા તો યાદ રાખો કે દુઃખને આવતા ક્ષણવાર પણ નહીં લાગે, અને એ દુઃખ એવું ભયંકર રીતે આવશે કે આખી જિંદગીનું તમારું સુખ એને છીનવીને જતા રહેશે અને તમને આંખના પલકારની અંદર ખબર પણ નહીં પડે. એટલે પાંચ વસ્તુથી સાવધાન. વિચાર આવે કે પાંચ વસ્તુ કઈ? શ્રીમદ ભાગવત મહાપુરાણ એનો પ્રથમ સ્કંદ, પરીક્ષિત મહારાજા અભિમન્યુના પુત્ર એ જ્યારે નગરચર્યા જોવા માટે નીકળ્યા અને એને જોયું કે કોઈ કાળ પુરુષ વૃષભ એના ત્રણ પગ એનું છેદન કરી અને ત્યાં ઊભો છે. અને જ્યારે જાણ થઈ બાજુમાં પૃથ્વીદેવી ગાયના રૂપે રડી રહ્યા છે, ત્યારે પરીક્ષિત મહારાજાને એમ થયું કે કીડી જેવા જીવને પણ હું દુખવનાર નહીં, મારા રાજ્યની અંદર કોઈ દુખી નથી, અને આ કોણ પુરુષ એવો છે કે જેની આ હિંમત અને હાથમાં ખડગ અને જ્યાં મારવા માટે જાય ત્યારે પેલા કાળ પુરુષે હાથ જોડ્યા કે હે મહારાજા, હું સ્વયં કલયુગ છું, જો તમે મારો નાશ કરશો તો મારા અન્ય દોષોની સાથે મારામાં રહેલો મોટામાં મોટો ગુણ એ નાશ પામી જશે. ત્યારે પરીક્ષિત મહારાજા કહે છે કે એવો તે શું તારામાં ગુણ છે? ત્યારે કહે કે કોઈ સાચા દિલથી પરમાત્માનું ભજન કરે તો એને સહેજે પરમાત્માનું દર્શન થશે, અને જો નાશ કરશો તો જન્મ જન્મ મુનિ જતન કરાઈએ, જન્મો સુધી રાફડાઓ થઈ જાય આવી કઠોર તપશ્ચર્યા કરવામાં જો આવે છતાં પણ જે પરમાત્માનું દર્શન ન થાય એ સહેજે મારા યુગની અંદર દર્શન થશે. પરીક્ષિત મહારાજા કહે છે કે સારું, ચાલ તને જીવતદાન આપું છું, પણ શરત એક કે તારે મારા રાજ્યની અંદર રહેવું નહીં. પેલા કલયુગે હાથ જોડ્યા કે મહારાજા, ચરાચર સૃષ્ટિમાં તમે ચક્રવર્તી સમ્રાટ છો, તમારું રાજ્ય છે, તો મારે ક્યાં નિવાસ કરવો? આપ મને રહેવાનું સ્થાન બતાવો. અને ત્યારે પરીક્ષિત મહારાજે પ્રથમ સ્થાન બતાવ્યું જુગાર. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે જુગાર વસ્તુ એવી છે, વર્ષો પહેલા પાંચ પાંડવોને દ્વિતીય વિદ્યાની અંદર વનની અંદર પોતાની પત્નીની સાથે ભટકવું પડ્યું હતું. મહાપુરુષના જીવનમાંથી આજે આપણે અવળો અર્થ કરીએ છીએ કે એ રમાતા તો આપણે શું વાંધો છે, અને એ પાછા પવિત્ર દિવસે, ભીમ એકાદશી હોય, જન્માષ્ટમી, જે દિવસે પુણ્ય કમાવાના દિવસો હોય, ક્ષણ હોય, એ દિવસે આપણે આપણે તો મોતના મોઢાની અંદર, દુઃખની અંદર ધસી લઈએ છીએ, પણ પાછળ રહેલો તમારો પરિવાર એનો કમસે કમ તમે વિચાર કરો. અને બહુ સરસ કહેવત છે, સાદી ને સરળ, કે હાયરો જુગારી બમણું રમે. એને લાલચ થાય કે આટલું કરી લઉં તો જીતી જાય, જીતી જાય, અને અંત સમય એવો આવે કે ફૂટી કોડી પણ એની પાસે નથી રહેતી અને ઘર બરબાદ થઈ જાય છે.
બીજા નંબરની અંદર મદિરાપાન. રાત પડે અને લેલું થઈને આવતા હોય, અને આજે તો આ વસ્તુ પાણીની જેમ ફેશનમાં પીવાય છે. લગ્ન પ્રસંગો એમાં ખાસ, અને મોટા મોટા સારા સારા કહેવાતા વ્યક્તિઓને ત્યાં લાખો રૂપિયાની આ નશાની બરબાદી તમારા જીવનને બરબાદ તો કરી નાખશે, પણ કેટલાય નજરની સામે એવા દાખલાઓ મેં જોયા છે કે જે મા બાપે ફૂલ જેવી પોતાની કોમળ દીકરી એનું કાંડું જે વ્યક્તિના હાથમાં સોંપ્યું હોય અને એ વ્યક્તિ જ્યારે નર રાક્ષસનું રૂપ બની અને આ પીવાની લતે ચડી જાય, પેલી દીકરી ખાનદાન મા બાપની હોય, નથી એ પિયરમાં કહી શકતી કે નથી સસર પક્ષની સસરા પક્ષની અંદર રહી શકતી. એની જિંદગીને માણસ મોતના મોઢાની અંદર ધકેલી દે છે. મૃત્યુ પામ્યા પછી તો શબને કાંઈ દુઃખ નથી, પણ આ તો જીવતા જ મોતનું દુઃખ સહન કરવાની પરિસ્થિતિ આવતી હોય. માટે મહેરબાની કરી નાના નાના ફૂલ જેવા છોકરાઓ આંગણે રમતા હોય અને એનો બાપ ઘરે આવી અને એની પત્ની ઉપર હાથ ઉગામતો હોય, છોકરાઓ છાનામાના ખૂણાની અંદર એને જોતા હોય, અને અંતે એક સમય એવો આવે કે જ્યારે એની સહન શક્તિની સીમા બહાર પગ મુકાય એટલે પોતે પોતાનું જીવન એનું બલિદાન આપી દેશે. કેટલા એવા દાખલાઓ હોય કે પોતાના બાળકોને પણ સાથે મોતના મોઢાની અંદર ધકેલી દે છે અને પછી પસ્તાવા સિવાય વ્યક્તિના હાથમાં કાંઈ નથી હોતું. માટે મહેરબાની કરી, અને મારી તો પુરુષો કરતાં તો બહેનોને વધારે ભલામણ છે કે તમને સહેજ ગંધ આવી ગઈ કે તમારા પતિ આ લાઈને છે તો મહેરબાની કરી અને એને સમજાવવાની કોશિશ કરો, એને કોઈ સંતના સમાગમની અંદર રાખો, એને સમજાવી સમજાવી અને કોઈ સંતોના કોન્ટેક્ટમાં રાખો તો એ ચોક્કસ પાછા વળશે. તો એ છે મદિરાપાન. ત્રીજું પરસ્ત્રી સંગ, એ પણ દુઃખનું કારણ છે. અને આજે આ એક વેતના મોબાઈલે ભલ ભલાની જિંદગીઓ એને ઉજ્જડ કરી નાખી છે. ક્યારેય પત્ની જેની જે પતિ સાથે એનો હથેવાળો થયો, અગ્નિની સાક્ષી જેના ચાર ફેરા ફરાયા, સપ્તપદીના ફેરા લઈ અને જે સંસારની અંદર પગલા માંડ્યા, એ પત્ની ક્યારેય પતિની સાથે કપટ ન કરી શકે અને પતિ પત્નીની સાથે કપટ ન કરી શકે. અને જો આ બંનેમાંથી કોઈ પણ કપટથી અન્ય સંબંધો રાખે તો ચોક્કસ એ નર્કના અધિકારી બને છે. અને પાપ જે દિવસે ભોગવવાનું આવશે ને તે દિવસે ખ્યાલ આવશે, રડતા રડતા પણ અંત નથી આવવાનો.
ચોથા નંબરમાં હિંસા. મન કર્મ વચને પણ ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીની અંદર એમ કહે કે અમારા આશ્રિતોએ હિંસા કરવી નહીં. બીજી હિંસાની વાત તમે રેવાઈ દો, પણ આજે નોન વેજ ખાનારા આપણા હિન્દુઓ એ હિન્દુ કહેવાને લાયક નથી. આ ફેશનની યુગે તો ભારતીય સંસ્કૃતિને ધમરોળી નાખી છે. જે દેશની અંદર ભરત મહારાજા રહુગણ મહારાજાની પાલખી ખભે લઈ અને નીચી દ્રષ્ટિ રાખી અને કીડી જેવો પણ જીવ દુખાય એના માટે છલાંગો મારતા હોય, ત્યાં કેટલાય બિચારા નિર્દોષ પક્ષીઓ પશુઓ એને મારી અને રાક્ષસો પણ જો કે સારા કહેવાય, એને માણસ પોતાના પેટને ખાડો પૂરવા માટે અંદર પધરાવી દે છે. તમને ઘઉં બાજરો કે જાર નથી મળતું અને ન મળે તો ફોડી નખાય, પણ બીજાના પેટ ફોડીને તો ક્યારે પોતાનું ઉદર એનું પોષણ કરાય જ નહીં. અને ત્યાર પછી પાંચમા નંબરે છે સુવર્ણ, કહેતા અધર્મથી પડાવેલું ધન. એ સમય એવો હતો કે સુવર્ણની સંપત્તિ માનવામાં આવતી હતી. આજે આપણે પૈસા, અધર્મથી પડાવેલો પૈસો, અનીતિનો પૈસો, યાદ રાખો કે તમારા ઘરની અંદર એક પાય આવી તો કળિયુગને પગલાં માંડતા વાર નથી લાગવાની. પછી કહેશો કે કંકાસ ઘરમાં મટતો જ નથી, પણ તમારો પૈસો કઈ જગ્યાએ આવે છે ને, કઈ જગ્યાએથી આવે છે, કેવી કમાણીનો આવે છે, કેવા કામ કરીને આવે છે, એની તપાસ કરો એટલે ખ્યાલ આવી જ જશે કે ઘરમાં કંકાસ કેમ છે. અને અનીતિનું ધન એ કમાનારને પણ દુખી કરે છે, અને જો વારસામાં રાખી જાય તો વારસદારને પણ દુખી કરે છે. ને એટલા જ માટે જો જીવનની અંદર લાખ રૂપિયા હશે પણ સંસ્કાર જો ભાવિ પેઢીની અંદર દીકરાઓમાં આપવામાં નહીં આવ્યા હોય તો એ લાખને રાખતા તા વાર નહીં લાગે. માટે નીતિનું કમાવો, નીતિ પર ચાલો, જે ઈશ્વર આપે એની ઉપર કૃપા તમે માનો કે મારા ભાગ્યમાં છે એટલું જ પરમાત્મા મને આપે છે, પણ અણહકનું પડાવવાની ક્યારેય કોશિશ ન કરશો. યાદ રાખો કે પરીક્ષિત મહારાજા જેના રાજ્યની અંદર કાયમના માટે ભૂદેવનું પૂજન અર્ચન થતું હોય, એને વંદન કરાતા હોય, એના દાસના દાસ થઈને રહેવાતું, પણ જરાસંધનો મુકુટ શિર ઉપર આવ્યો તો સર્પદંશ તો પછી થયો, પણ અનીતિનું ધન એનું મસ્તક ઉપર ડંખ લાગ્યો અને અનીતિનો ધન પોતાના મૃત્યુનો દંશ લઈને, કહેતા ડંખ લઈને પોતાના મોતનું આમંત્રણ લઈને આવ્યો. માટે મહેરબાની કરી જો સુખી થવું હોય તો આ પાંચ વસ્તુથી, આ પાંચ મુદ્દાથી સાવધાન બની અને જીવન જીવો. સંસાર એટલું સુખ સૌમ્ય બનશે કે રામ રાજ્યની સ્થાપના કે કેવું હતું વિચારવું જ નહીં પડે. તમારા ઘરની અંદર જ રામ રાજ્ય આવી જશે. એ સીતા કેવા હતા, રામ કેવા હતા, દશરથ કેવા હતા, એના દાખલા તમારે વાંચવા નહીં પડે. જો શાસ્ત્રએ બતાવેલા નિયમો એ પ્રમાણે જો તમે જીવન જીવશો તો તો ચોક્કસ આ પાંચ મુદ્દાઓથી બચી અને સુખી થવા માટે આપણે ગુણમય શાસ્ત્ર પ્રમાણે જે પરમાત્માની આજ્ઞાઓ હોય, મનુષ્યના જે ધર્મ હોય, એ ગુણધર્મોને અપનાવી અને જીવન જીવવું. અસ્તુ. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.